સાયકલ અને રિક્ષા વચ્ચે થયેલા અકસ્માતની સમગ્ર ઘટના. મુડાણા ગામે બે દિવસ પહેલા થયેલા અકસ્માતના cctv સામે આવ્યા છે. હાઈવે પર સાયકલ સવારને રિક્ષા ચાલકે ટક્કર મારી હતી. ટક્કરથી પેસેન્જર ભરેલી રિક્ષા પલટી ગઈ હતી. સાયકલ સવાર અને રિક્ષામાં સવાર તમામ લોકોનો બચાવ થયો છે, જેના cctv છે તે સામે આવી રહ્યા છે. સંવાદદાતા ભરત ફોનલાઈન પર જોડાયા છે. ભરત, પાટણના સિદ્ધપુરમાં સાયકલ અને રિક્ષા વચ્ચે થયેલી અકસ્માતના cctv સામે આવ્યા છે, શું વિગત?
ચોક્કસથી સિદ્ધપુર તાલુકાનું મુડાણા ગામ છે ને બે દિવસ અગાઉ જે રીતે ગમખ્વાર અકસ્માત થયો છે અને અકસ્માતના લાઈવ cctv ફૂટેજ સામે આવ્યા છે, જેની અંદરથી સાયકલ સવાર જે રીતે રસ્તો ક્રોસ કરવા જઈ રહ્યો હતો અને સામેથી ફૂલ ઝડપે આવેલી રિક્ષાએ સાયકલ સવારને ટક્કર મારીને ત્યારબાદ જે રિક્ષા છે તે પણ પલટી મારી ગઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવીની અંદર જે ઘટના કેદ થઈ હતી અને જે રીતે ઘટના જોઈએ તો એ રીતે cctv ફૂટેજ હચમચાવી દે તેવા cctv ફૂટેજ જોવા મળી રહ્યા છે. પરંતુ સદનસીબે સમગ્ર ઘટનાની અંદર જે રીતે ચમત્કારિક સાયકલ સવારનો પણ બચાવ થયો છે અને સામે જે રિક્ષા પલટી ગઈ છે તેની અંદર બેઠેલા જે પેસેન્જરો છે તેઓનો પણ સદનસીબે ચમત્કારી બચાવ થયો છે. જે રીતે cctv ફૂટેજની અંદર અકસ્માત જોવા મળે છે તેની અંદર ગમખ્વાર અકસ્માત હોય છે અને મોટી દુર્ઘટના હાલ તો ટળી હોય એ રીતની, કારણ કે ઘટનાની અંદર કોઈ પણ જાતને કોઈને ઈજાઓ નથી, સામાન્ય ઈજાઓ થતા તેઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.